લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
અલ્યા, જગો લાકડીઓ રાખે છે?
હોવે, જગાને તો બહુ મોટો ધંધો છે લાકડીયાનો તો.
એવું એમ? નેવું નાળ વાળી નવ લાકડીઓ મગાય. ફોન કર જગન ફટાફટ.
ના, એ તો બહુ મૂકી પડી જાય. નેવું નાળ વાળી લાકડી ના તો નવ લાખ રૂપિયા છે.
ભલે રે, પચીસ લાખ તું મગાય.
ના, એ તો લાકડી એક બૈડા ઉભા મોરાની પડે ને તો ડોક્ટર છૂટી પડી, ના મગાવાય.
એવું એમ? લે, પચાસ હજાર રૂપિયા તારું કમિશન, ફટાફટ લાકડીઓ મગાય નવ.
પણ તારે લાકડીઓ કરવી છે શું? ચિયન હબકાવી છે કેજી મન.
આ પાછલી શેલનો શિયો વેમો ફરે છે, ગોટા શીલમો ફરે છે.
આ ગલીમ ખહુરીએ બેઠા ઈ ની હબકાવાની છે ને?
ઓવે ઓવે.
ઉભો રહે એક મિનિટ. હલો જગા કાકા.
બોલો બોલો ગફુરજી.
નેવું નાળ વાળી નવ લાકડી ઉભા કાઢો, ગોબા ઉપાડવાના છે એક જણાના.
ગફુરજી, હું માથે નહીં રાખું, આ લાકડી બહુ ખતરનાક આવે.
ઈ તમે ટેન્શન છોડી મેલો, તમે લાકડી ઉભા કાઢો ફટાફટ હેડો.
હારું હળો ગફુરજી.
લાકડીઓ પોસ મિનિટમાં આવી જાય. આ પાટલી સીધી વાળાને કહેતા હું એમ્બ્યુલન્સ બોલાવીને રાખી.
ના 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 ના, તમે જો.
લાકડીની જરૂર પડે ને તો મને ફોન કરી દે, રાચો રાત ટર્બો આવી જાય. પણ આ પાછલી શેરી વાળા ખહુરીએ વેમમાં ના ફરવો જોઈએ આજથી.
આ પાછલી શેલનો શિયો વેમમાં ફરે છે, ગોટા શીલમાં ફરે છે.